વડોદરા મહાનગરપાલિકાના દંડક શૈલેષ પાટીલની જાગૃતિના લીધે મોટી જાનહાનિ ટળી હોવાનો બનાવ બનવા પામ્યો છે. વડોદરા શહેરના માંજલપુર શ્રેયસ સ્કૂલ પાસે રોડ બેસી જવાની ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતાં પાલિકાના દંડક શૈલેષ પાટીલને થતાં તેઓ ઘટના સ્થળ ઉપર દોડી ગયા હતા. તેઓ દ્વારા જાતે રોડ ઉપર બેરિકેડિંગ લગાવવામાં આવ્યું હતું. તાત્કાલિક અધિકારીને ઇજારદારને બોલાવી કામ શરૂ પણ કરાવ્યું હતું, તેમજ વહેલામાં વહેલી તકે આ કામ પૂર્ણ થાય તે માટેના સૂચનો આપ્યા હતા. આ સ્થળ પર રોડ બેસી જવાની ઘટના સામે આવતા પાલિકાના દંડક શૈલેષ પાટીલે જો હવે ઇજારદારની ભૂલ હશે તો ઇજારદારને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આ માંજલપુર આપણે રિલાયન્સ સર્કલ શ્રેયસ સ્કૂલની સામેનો એક ભાગ છે. ગઈકાલે સાંજે 7 વાગે જેવું મને ખબર પડી કે આ રીતનું અહીંયા બેસેલો પાર્ટ દેખાઈ રહ્યો છે રોડનો, 7 વાગે આપણે સૂચના અધિકારીને તાત્કાલિક આપવામાં આવી. અધિકારીને એવું છે કે કશું થવાનું નથી, આ ભારદારી રોડ છે, સ્કૂલ છે સામે અને મોટા મોટા વ્હીકલ અહીંથી પસાર જ્યારે થતા હોય તો એમને ખરેખર કાળજી લેવી જોઈતી હતી અને રાત્રે જ આ કામગીરી શરૂ કરી દેવાની હતી. 10:30 સુધી કોઈ સ્થળ પર મુવમેન્ટ નહીં, કોઈ બેરિકેટિંગ નહીં. અમારા માધ્યમથી જ અમારા માણસો બેરિકેટિંગ ગોઠવતા હોય તો પછી અધિકારી અને કોન્ટ્રાક્ટર શું ખાલી ઓફિસમાં બેસી રહેશે? આ સ્થળ વિઝિટ એમને કરવાની હતી. સાંજે આવ્યા હોત તો આ વધારે પરિસ્થિતિ નિર્માણ ના થયું હોત. અધિકારી વાત નથી માનતા, પણ એમનું કંઈક હશે બીજું કંઈક કામ, પર્સનલ બી ઘણા કામ હોય છે એટલે એમાં કદાચ વ્યસ્ત હશે એવું દેખાઈ રહ્યું છે. પણ 10:30થી આ કામગીરી મેં જાતે શરૂ કરાઈ છે, એટલે તમારા માધ્યમથી તમે જોઈ શકો છો. 2 વર્ષ પહેલાં સ્પન પાઇપને આ કામ અપાયું હતું, એટલે પાઇપો એને નાખવાની હતી અને રિસ્ટોર બી એને જ કરવાની સ્કોપમાં હોય છે. એટલે અત્યારે ટેન્ડર કોપી મંગાવી છે અધિકારી પાસે, એટલે જોઈને અમે નિર્ણય લઈશું એને શું કરવાનું. 100% એક્શન લઈશું. જો એને ખોટ હશે, એની ભૂલ હશે તો 100% આમાં એક્શન એની પર લેવાશે.